નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના કારેલીબાગ વિસ્તાર ખાતે આવેલા ઐતિહાસિક બહુચર માતાના મંદિર ખાતે ચૈત્ર મહાઅષ્ટમીના નિમિત્તે દર્શનાર્થી ભક્તોનું ઘોડાપૂર નજરે જોવા મળ્યું.
વડોદરાના ઐતિહાસિક કારેલીબાગ વિસ્તારમાં આવેલા બહુચર માતાના મંદિર ખાતે આજરોજ ચૈત્ર નવરાત્રીની મહાઅષ્ટમી નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર નજરે જોવા મળ્યું હતું. વહેલી સવારથી જ માઈ ભક્તો વડોદરા ખાતે આવેલા તમામ માઈ મંદિરોમાં માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. માતાજીના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ત્યારે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલા બહુચર માતાના મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર નજરે જોવા મળ્યું હતું. સાથે મંદિર પ્રશાસન દ્વારા પણ ભક્તો માટે તમામ પ્રકારની સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું મંદિર પ્રશાસન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે પ્રશાસન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હવન તથા પૂજા અર્ચનનો સમાવેશ થાય છે. ભક્તો પોતાની આસ્થા મુજબ માતાજીના દર્શન કરવા આવ્યા તે વખતે શ્રીફળ, ચુંદડી, પ્રસાદ ઇત્યાદિ વસ્તુને લઈને માના દરબારમાં આવ્યા હતા, જ્યાં માના દર્શન કરી તેમને નિવેદ ચડાવી તેમના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
આજે દુર્ગા અષ્ટમી છે. આજે સવારે દસ વાગ્યાથી લઈને સાંજે સાડા પાંચ વાગ્યા સુધી હવન કરવામાં આવશે અને દર્શનાર્થે ભાવિક ભક્તો આવશે અને હવનમાં નારિયેળ હોમશે.
આજે દિવસનું શું મહત્વ છે? કેમ કે તિથિ પ્રમાણે આઠમ ખૂબ મહત્વની હોય છે, લોકોમાં શ્રદ્ધા છે આઠમની ઉજવણી.
હા, એટલે આમાં આજે આઠમ છે. આઠમનું મહત્વ હોય છે કે આઠમ મહાઅષ્ટમી કહેવામાં આવે છે અને આઠમના દિવસે હવન, અનુષ્ઠાન, પૂજા અર્ચના કરવામાં આવે છે, એટલે માતાજીના આઠમનું મહત્વ હોય છે.
આજે જે અનુષ્ઠાન ચાલુ થશે એ કેટલા વાગે શરૂ થશે અને કેટલા વાગે?
આજે હવન ચાલુ થશે દસ વાગે, સાંજે સાડા પાંચ વાગ્યા સુધી. સાંજે સાડા પાંચ વાગે શ્રીફળ હોમવાનું. અનિલ શિવશંકર પૂજારી.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.